હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોમાં અવનવી નવી જાણકારી લઈને. તો આજે આ રંગપુર ગામમાં આપણે આવ્યા છીએ અને તમે જોઈ શકો મારી પાછળ એક બોરડીનું ઝાડ છે અને અહીંયા રામગર સ્વામી મહારાજ થઈ ગયા વર્ષો પહેલાં અને અહીંયા એનો ઇતિહાસ છે. તો આજે આપણે જાણીએ એ ઇતિહાસ વિશે અને જોઈએ શું અહીંનો ઇતિહાસ છે. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં અને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચલો આપણે જાણીએ આ ઇતિહાસ. તો મિત્રો, અહીંયા રામગર બાપુની સમાધ, અહીંયા બેઠક હતી એમની વર્ષો પહેલાં અને અહીંયા એ બેસતા. અને આ જગ્યા, આ જે ગોળ ગોળ જે તમને દેખાય છે, આ જગ્યા કૂવો હતો અને અહીંનો ઇતિહાસ બહુ સારો છે, જાણવા જેવો છે. જોઈ શકો છો એ આ ગોળ ચકડું રહ્યું એ અહીંયા કૂવો હતો અને બાપુની અહીંયા બેઠક હતી રામગર બાપુની. તે અહીંયા બેસતા અને અહીંયા એક રજવાડું હતું, દરબાર ભીમજી બાપાનું. તો ભીમજી બાપા બાપુ માટે રોજ થાળ લઈને આવતા અને અહીંયા બાપુ જમતા. રોજ એમનો થાળ અહીંયા આવતો અને જે જમવાનું લઈને આવતા એના જે વાસણ પિત્તળ કાંસાના હતા એ બાપુ આ કૂવાની અંદર નાખી દેતા અને રોજનો આ એમનો ક્રમ થઈ ગયો હતો. તો તમે જુઓ આ કૂવો, આ જગ્યાએ કૂવો હતો, અત્યારે હાલ એની નિશાની પૂરતું છે અને કૂવો એકદમ બુરાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ કૂવો અત્યારે હાલ આ રમ રંગપુર ગામમાં છે અને એના બહાર ઝાંપામાં આ કૂવો છે. તો હાલ તો બુરાઈ ગયેલો કૂવો છે અને અહીંયા એમની બેઠક હતી. અને આ એનું ચોરસ બંધારણ કરેલું છે અત્યારે હાલ નિશાની પૂરતું. તો તમે જોઈ શકો છો આ પથ્થરનો એક પાળી બનાવેલી છે અને આ એમના શું ચમત્કાર હતા આ એના વિશે છે. તો જોવો છો તમે. અને અહીંનું રાજ ખીમજી બાપાનું હતું.
તો આ એમનો ઇતિહાસ છે અને લોકોના મુખે એવું કહેવાય છે કે આ રામગર બાપુ રહ્યા એ પોતે રામાપીર હતા અને એમની જગ્યા છે અહીંયા રંગપુર ગામ મુકામે એમની જગ્યા છે. તો આ સામે તમે જોઈ શકો છો, હું જરાક ઝૂમ કરીને તમને બતાવું. આ રંગપુર જગ્યાનું રામદેવ પીર મહારાજનું આપણા ગુજરાતમાં પ્રથમવાર પહેલું મંદિર છે. જો આ એ જ જગ્યા છે જ્યાં રામગર સ્વામી, રામગર બાપુએ સમાધિ લીધેલી. અને આ એક કૂવો, ખૂબ મજાની જગ્યા છે.
બધું ભાઈ.
ઓલા કણ પાણી.
તો મિત્રો, આ બોરડી રહી ત્યાં આગળ પહેલાં એવું કહેવાય છે કે લીમડો હતો. આ એ બોરડી છે, બોરડીની લીમડાની જગ્યા અત્યારે બોરડી થઈ ગઈ છે. જો રામગર સ્વામીનો ઇતિહાસ તો ઘણો લાંબો છે, શબ્દમાં વર્ણવી શકાય એવો નથી, પણ છતાં આપણે કોશિશ કરીશું કે જેટલી માહિતી મળે એટલી એકઠી કરી અને તમને જણાવીશું. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ એક્ઝેક્ટ જગ્યાએ. તો જોઈ શકો છો મારી પાછળ રમા રામદેવ પીરની જગ્યા છે અને એક્ઝેક્ટ જગ્યાએ આપણે ઊભા છીએ. તો આપણે સૌપ્રથમ પહેલાં રામદેવ પીર મહારાજની જગ્યાની અંદર આપણે દર્શન કરીશું અને પછી એના ઇતિહાસ વિશે જાણીશું.
શું કર્યું? ખીચામાં ન નખાય.
રામદેવ પીર મહારાજના દર્શન કરીશું અને પછી એના ઇતિહાસ વિશે જાણીશું. તો ચાલો આપણે જઈએ અંદર જગ્યામાં, રામદેવ પીર મહારાજની, રામગર સ્વામીની આપણે દર્શન કરીએ. એમની સમાધિ અહીંયા છે, તો આપણે ત્યાં આગળ જઈએ. આપણે કૂવાના દર્શન કર્યા અને કૂવા વિશે આપણે થોડું ઘણું જાણ્યું અને હવે આપણે અહીંયા રામાપીરની જગ્યામાં અંદર દર્શન કરીશું અને પછી એનો આગળનો ઇતિહાસ જાણીશું. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ સાથે. જય માતાજી.
તો સૌ પ્રથમ મંદિરની અંદર એન્ટ્રી કરતા જ જો હું આ જગ્યાનો આવો સીન આવે છે, તમે જોઈ શકો છો. આ સૌ પ્રથમ અંદર આવતા જ શિવાલય છે અને શિવનું નાનું એવું મંદિર છે. તો દર્શન કરીએ શંકર ભગવાનના, શિવજી મહારાજના. તો ઓમ નમઃ શિવાય. પછી આગળ જઈએ એટલે અહીંના જે ગાદીપતિ હતા કનકમાં, તો આ એમની સમાધિ છે, જોઈ શકો છો. એમના આગળ ગાદીપતિ હતા આ દેવીમાં, તમને ઝૂમ કરીને બતાવું. આ દેવીમાની સમાધિ છે અને આ એમના પહેલાં જે ગાદીપતિ હતા એમની શાંતિનાથ બાપુની સમાધિ છે. અને બાજુમાં કનકમાની સમાધિ છે. આ ત્રણેય સમાધિ અહીંયા છે. હાલો અંદર જઈશું ને? હે, હાલો અંદર જઈશું ને?
તો આ મંદિરની અંદર રાધા કૃષ્ણની મૂર્તિ છે અને અહીંયા જે કંઈ ગાદીપતિઓ થયા જે એમની બધાની સમાધિ છે. અહીં ચરણ કમળ છે એમના, તો તમે જોઈ શકો છો. અહીંયા રામગર બાપુ બેઠા હતા, આ એમની બેઠક છે. આ જોઈ શકો છો તમે. આ આનંદીબાનો ફોટો છે, એમના સેવક હતા રામગર બાપુના. તો તમે જોઈ શકો છો. આ એ પથ્થર છે મિત્રો, જે તરે છે પાણીમાં. આ રામ નામનો પથ્થર અહીંયા છે, જે હાલમાં મોજૂદ છે. આવા અવશેષો હજુ પણ અહીંયા પડ્યા છે. જો આ કઈ ભાષામાં ઇતિહાસ છે એ ખબર નથી, પણ કંઈક લખેલું છે. જો આ અવશેષો હજુ પણ એના મોજૂદ છે અહીંયા. તો અહીંયા રામદેવ પીરની મૂર્તિ સ્થાપિત છે, તમે જોઈ શકો છો. હમ અહીંયા પણ એ મૂર્તિ છે એક, ગણપતિ દાદા, ભગવાન નરસિંહ, રામગર સ્વામીનો ફોટો, હનુમાનજી મહારાજ, ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી.
તો મિત્રો, આપણે Rangpur ધામનું આપણે જે કંઈ અત્યાર સુધીના દ્રશ્યો જોયા, તો વીડિયો ઘણો લાંબો થઈ જાય એટલે અહીંયા વિડીયોને એન્ડ આપું. આ પાર્ટ વન અને હવે બીજો પાર્ટ અપલોડ કરીશ ત્યારે એની જે કંઈ માહિતી હશે, એના જે કંઈ પરચા હશે એ બધું એ વિડીયોમાં એની ઇતિહાસ જણાવીશ. ત્યાં સુધી આ વિડીયોને હું અહીંયા વિરામ આપું છું. તો જય રામા ધણી.